જય સોમનાથ, જય દ્વારકાધીશ. કાજલી વેરાવળ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ઘંટડીના બટનને પ્રેસ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો.
મગફળીના નીચામાં નીચા ભાવ છે 1171 રૂપિયા અને ઊંચામાં ઊંચા ભાવ છે 1421 રૂપિયા. અને ઘઉંના નીચામાં નીચા ભાવ છે 501 રૂપિયો અને ઊંચામાં ઊંચો ભાવ છે 619 રૂપિયા. તો આગળ આપણે બીજો ભાવ જાણીએ, અડદ અને મગનો બંનેનો ભાવ જાણી લઈએ મિત્રો. તો અડદનો ભાવ છે નીચામાં નીચો ભાવ છે 1601 રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1903 રૂપિયા. અને મગનો નીચામાં નીચો ભાવ છે 1607 રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1885 રૂપિયા મિત્રો. તો આગળ આપણે બીજાનો ભાવ જાણી લઈએ મિત્રો. દરરોજ ભાવમાં વધઘટ તો જોવા મળે જ છે મિત્રો. તો મિત્રો, ચણાનો નીચામાં નીચો ભાવ છે 901 રૂપિયો અને ઊંચામાં ઊંચો ભાવ છે 1080 રૂપિયા. અને ધાણા મિત્રો આજે કાજલી વેરાવળ માર્કેટ યાર્ડ ખાતે આવેલા નથી, તો એનો ભાવ આપણે જાણી નહીં શકીએ મિત્રો. ધાણા હમણાં ઘણા દિવસોથી આવતા નથી, પણ હવે કદાચ શરૂઆત ધાણાની થાશે મિત્રો. તો હવે બીજો ભાવ જાણી લઈએ. તો સોયાબીનનો નીચામાં નીચો ભાવ છે 847 રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે 913 રૂપિયા. અને તુવેરનો ભાવ છે નીચામાં નીચો ભાવ છે 1791 રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1931 રૂપિયા મિત્રો. તો આગળ આપણે બીજો ભાવ જાણી લઈએ મિત્રો. હાલો તો આગળ બાજરો ને કાંગ છે મિત્રો. તો બાજરાનો નીચામાં નીચો ભાવ છે 430 રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે 521 રૂપિયા. અને કાંગનો નીચામાં નીચો ભાવ છે 901 રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1200 રૂપિયા. તો મિત્રો, આજે જુવાર આવેલી છે માર્કેટ યાર્ડની અંદર, તો આપણે જુવારનો ભાવ પણ જાણી લઈએ. તો જુવારનો નીચામાં નીચો ભાવ છે 701 રૂપિયો અને ઊંચામાં ઊંચો ભાવ છે 909 રૂપિયા.
જો રોજ કાજલી વેરાવળ માર્કેટ યાર્ડના ભાવ જાણવા હોય મિત્રો, તો અમારી ચેનલને જોતા રહીજો મિત્રો. અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘંટડીના બટનને દબાવી દેજો.